2 મિનિટ કાઢી આ રિયલ લાઈફ ઇમોશનલ સ્ટોરી રાકેશભાઈ સુરતના રત્ન કલાકારની સાંભળજો. ક્યારેક જીવન માણસને એવી રીતેથી પરખે છે કે એના સ્વપ્નો, એનું જીવન બધું જ બદલાઈ જાય. અને એ જ કહાની છે રાકેશભાઈની. દિવસે રાકેશભાઈ હીરા ઘસે છે. મશીનનો અવાજ, આંખો પર ચશ્મા અને એક જ સપનું, પરિવારને સારું ભવિષ્ય આપવું. પરંતુ હીરા ઉદ્યોગમાં મંદી આવી અને પગાર ઓછો થતો ગયો. પણ રાકેશભાઈ એ હાર નથી માની, કેમ કે જ્યારે પેટની આગ હોય ને, ત્યારે થાકવાનો વિકલ્પ નથી હોતો. તેઓએ વિચાર્યું, કામ કોઈ પણ હોય, ઈમાનદારીથી કરવું એ જ સાચું કામ. અને શરૂ થયું રાતનું કામ, સૂપ વેચવાનું. નામ રાખ્યું Ratnkalakar Soup House. રાતે 7 પીએમથી 12 પીએમ સુધી રાકેશભાઈ પીપી સવાણી સ્કૂલના સામે સ્ટોલ લગાવે છે. સામે ગેસ, બાજુમાં વાસણો અને સૌથી મોટી શક્તિ તેની પત્ની અને નાના બાળકો. તેમની પત્ની ઘરે સૂપ બનાવે છે અને અહીં સાથે રહીને પતિ સાથે સૂપ વેચે છે. દિવસે હીરા, રાતે સૂપ. ઘરે બે બાળકો છે, એક દીકરી, એક દીકરો. તેમને ખબર છે કે પપ્પા થાકે છે, પણ એ પણ જાણે છે કે પપ્પાનો દરેક થાક એ એમનો ભવિષ્ય બનાવે છે. અને જાણો સૌથી સુંદર વાત શું છે? રાકેશભાઈને ગર્વ છે આમ કામ કરવાનો, કારણ કે કામ નાનું મોટું નથી હોતા, નાનું હોય તો માત્ર મન. જો ક્યારે તમારો રસ્તો સુરતમાં રહેતા હોય તો હીરાબાગ, Vallabhacharya Road, PP Savani school તરફ જાઓ તો એ Ratnkalakar Soup House stall પાસે એકવાર રોકાઈને સૂપ નહીં, એક સંઘર્ષ, એક પ્રેમ અને એક પરિવારનું સપનું પીજો. એક પરિવારની મુલાકાત કરજો. આભાર. આ મારી નાની પણ એક સાચી વાત જો તમને ગમી હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ, ફોલો કરી દેજો.